કેટલાક માણસો વલોપાત કરે, શું ખાશું, શેમાં ખાશું, કેમ થશે, હાલ છે, વલોપાત કરે. આ તો એ વલોપાતથી એનું દુઃખ તો મળતું નથી. એટલે ભગવાન ઉપર જો નાખી દઈએ, પુરુષોત્તમ નારાયણ ભગવાન ઉપર, તો ભગવાન વ્યવહાર ચલાવે. ભલે પચીસ રૂપિયા પગાર મળતો હોય તો શું એ વ્યવહાર વિચારી ન કરે. એ આપણે પચીસનો મહિનો મળતો તો એમાં જ ખર્ચ કરવું, શું આ બધું કરવું, લુગડા જાડા પહેરવા, સામાન પહેરવા, આપણે શું કામ આપણે ડાયાભાઈ થવા જઈએ? ખરી વાત ખોટી? તો દુઃખ થાય. વખાણ, વખાણમાં દુઃખ છે. એટલે આપણે જેટલો વ્યવહાર મળે એટલો વ્યવહાર કરવો, વધુ કરવો નહીં. ધોબીને કપડાં ધોરાવે, લ્યો ભાઈ શું ધોબી ધોઈ દે ના રાખે. આપણે હાથે બે હબોલા ઘસી નાખી, શું બગડી જાય? તો નકામો ખર્ચ કરે, હાથાના હજામત કરે, હાથાના તો બે પૈસા હજામત થાય છે, ચાર પૈસા થાય, આ તો ખર્ચ આમ વધી જાય. આવું દુકાને જાય, દુકાને આવું એટલે રજોગુણ વધી ગયો ને પૈસા મળે ઓછા, વાપરવાનું ઘણું ને આ દેશકા વરસાદ નથી થયો કે નોકરી તૂટી હોય, આગુ પર થયું હોય, ત્યારે આપણે દુખ્યા છીએ. જ્ઞાનમાં દુઃખ છે જ નહીં. એ કહેવાનો હેતુ શું? એવી રીતે આપણે જો મહારાજની આજ્ઞા ઉપાસના વ્રત રાખીશું, પણ કદાચ હાથકાળ પડે પણ મહારાજનો આશરો હશે, મારું વસ્ત્ર મહારાજ આપશે કે મારા મારા ગળામાં છે, મારા ભક્ત મારા વસ્ત્ર આપવા છે. પછી આપણે શું કામ બીક રાખવી, મારો કેમ થશે ને શું થશે, કેમાં ખાશું ખાશે, એ કઈ સંગમ કરવાનો છે જ નહીં. તું મારી જગહ હું તારી પકડી. એટલે ભગવાન આપણે આશરો રાખ્યો હશે તો ભગવાન ફોજમાં રોટલા દઈ દેશે. મારે આશરો અને આજ્ઞા બે વાના હોય દુઃખ નહીં આવે. અને શિક્ષા આપતી પાળવાની, શિક્ષા આપતી પાળે કોઈ વાંકો વાળ ન કરી દે. શિક્ષા આપતી લોપાને દુઃખ આવે. એ આશીર્વાદ ક્યારે ફળે? શિક્ષા આપતી પાળી, આજ્ઞા મારે, પછી દુઃખ આવે. તમને પૂછું કે આ શિક્ષા પર ક્યાં દુઃખ આવે છે? આવે જ નહીં, સાચો કાયદો હોય.